તો હેલો મિત્રો, કેસે હું કે આપણે વાડે. તો આ જોઈ લો આપણી બધી મિત્રો ભેહું જોઈ લો. અને એવું છે આપણી મિત્રો આ પટોરી, જે કે આપણી ગામડી છે ને મિત્રો. હવે આપણે ભૂસો મેલવાનો હોય. હા, તો મિત્રો મને દેખાડી દો. હા, તો જોઈ લો મિત્રો, આ છે ભૂસો. એટલે આપણે તૈયાર કરીને રાખ્યો તો મિત્રો, અને હવે એને હા મેલી દી. પટોરી એટલે ખાલી બેટા હા મારવા મળે ગડે વાળું. હા, તો મિત્રો આપણી આવી ગઈ છે. હા, વાસળી પણ આવી ગઈ ભેગી મિત્રો. હા, તો એને હાંકવી પડશે કે ઈ ખાઈ ગયા. આ રહી જોઈ લો મિત્રો વાસળીને તો હાંકવી પડે. હે હું પણ બીજને ખાવા આવે. હટ. આને મિત્રો તે ખોર નાખ્યો છે. બ્રે હટ. હે જાય હરી વાસળી જોઈ લો. હે મારતે નહીં બહુ આમ મિત્રો. આ ચારારી બોરી છે વાસળી. આ નખરાડી. હટ હાલ. એનો અહીં પડ્યો એ એને મિત્રો રોટા ચાર્યા અત્યારે તો એ દીજો મિત્રોને. હા તો હવે હાલી ગયા મિત્રો વાસળી આપણી, ને આપણે જઈ વાડે. તો સૌથી પહેલાં એનું મિત્રો આ તગાર ઉપાડી લી. જોઈ લો, આ છે આપણી ધાલી. એટલે ધાલીની ખડેલી છે. અને મિત્રો આનું નામ આપણે ધાલી રાખી દીધું. બાકી જોઈ લો આ નાગેલ એને તગર ઉપર કૂંજવતી બેઠી મિત્રો શાંતિથી ભગર. અને હું ખાહરી પટોરી જોઈ લો. અને આ લાખી.